એક વખત એક સાત વર્ષની બાળકી કંદોઈની દુકાને જાય છે. કંદોઈની દુકાને જઈને આ સાત વર્ષની બાળકી કંદોઈને કહે છે કે મારે આ મીઠાઈ જોતી છે. એટલે કંદોઈ સમજી જાય છે કે આ નાની બાળકી છે એટલે તેની પાસે પૈસા તો હશે નહીં. એટલે કંદોઈ તે બાળકીને કહે છે કે આમાંથી તારે કઈ મીઠાઈ જોતી છે તે કહે બેટા. એટલે તે નાની બાળકી હોય છે તે કહે છે કે મારે આ મીઠાઈ જોતી છે. એટલે કંદોઈ કહે છે કે તો તું તારી જાતે જ તેમાંથી તું મીઠાઈ લઈ લે. એટલે તે બાળકી કહે છે કે મારે તે મીઠાઈ જોતી છે, પરંતુ હું મારી જાતે નહીં લઉં, તમે મને આપો. એટલે કંદોઈ ઊભો થાય છે ને એક મોટી ટોકરી ભરીને તે મીઠાઈ ત્યાં નાની બાળકીને આપે છે. અને પછી જ્યારે આ બાળકી જાતી હોય છે ત્યારે કંદોઈ તેને પૂછે છે કે તું મીઠાઈ તો તે તું તારી જાતે પણ લઈ શકતી હતી, તો તે મારી પાસે જ તે મીઠાઈનો આગ્રહ શું કામ રાખ્યો? એટલે તે બાળકી બહુ સરસ જવાબ આપે છે કે જો હું મારી હાથે તે મીઠાઈ લેત તો મારા હાથ તો નાના એવા છે, તો મારા હાથમાં કેટલીક મીઠાઈ આપે, પરંતુ જો તમારા હાથ તો એવડા મોટા છે, તમારા હાથે હું મીઠાઈ લઈ દઈ તો મારે કેટલી બધી મીઠાઈ આવી, જો હું મારા હાથે લીધી હોત તો આટલી બધી મીઠાઈ ન આવે. એટલા માટે મેં આગ્રહ તમારો રાખ્યો કે તમારા હાથે જો હું મીઠાઈ લઉં તો મને ઝાઝી બધી મીઠાઈ મળે. એટલે દોસ્તો, આવું કંઈક આપણા જીવનમાં પણ છે કે આપણે આપણે ભગવાન પાસે ઘણું બધું માગીએ છીએ, પરંતુ ભગવાન આપણી માટે કંઈક અલગ જ વિચારીને બેઠો હોય છે. આપણે ગાડી, બંગલો, ધન, પૈસા એવું બધું માગીએ છીએ, અથવા તો કોઈ વ્યક્તિની આપણે લાલચ રાખીએ છીએ કે આ વ્યક્તિ મને મળી જાય તો મારા જીવન માટે સારું થઈ જાય. પરંતુ એ બધી વસ્તુ ભગવાનને ખબર જ હોય છે કે આપણને શું વ્યક્તિ, આપણે શું વસ્તુ ડિઝર્વ કરીએ છીએ, આપણી માટે શું વસ્તુ યોગ્ય છે કે શું વસ્તુ યોગ્ય નથી, તે ઈશ્વરને બધી જ ખબર હોય છે. આપણી માટે જે સારું છે, આપણા માટે જે બહેતર છે તે જ વસ્તુ ભગવાન આપણને આપે છે, કારણ કે આપણને આગળ ચાલીને તે વસ્તુ આપણા માટે તકલીફ ન બને તે ભગવાન પૂરેપૂરું ધ્યાન રાખે છે. એટલે દોસ્તો, આપણે જ્યારે પણ ભગવાન પાસે માગીએ છીએ ત્યારે કોઈ વસ્તુની યાચના ના કરવી જોઈએ. આપણે સાચા દિલથી ને સાચા હૃદયથી ઈશ્વરને યાદ કરવા જોઈએ, કારણ કે ઈશ્વર આપણા માટે જે સારું છે તે જ આપણા જીવનમાં મોકલે છે, આપણા માટે જે બહેતર છે તે જ વસ્તુ આપણને આપે છે, નહીં કે આપણે માટે જે તકલીફદાયક છે, દુઃખદાયક છે તે આપણને આપે છે. જ્યારે કોઈ વ્યક્તિ આપણા જીવનમાંથી દૂર થઈ જાય છે ત્યારે આપણે સમજવું જોઈએ કે તે વ્યક્તિ આપણી માટે ડિઝર્વ નથી, અથવા તો આગળ ચાલીને તે આપણને મોટું દુઃખ આપવાનું હોય છે. એટલા માટે જ ભગવાન આપણને તેનાથી દૂર કરી દે છે, કારણ કે આગળ જઈને તે કોઈ મોટી તકલીફ આપણા માટે ઊભી ના થઈ શકે. એટલે દોસ્તો, હંમેશા આપણે ભગવાન પાસે કંઈ માગવા માટે જ પ્રાર્થના ના કરવી જોઈએ. ક્યારેક તે આપણા પોતાના સ્વજન છે તેવું સમજીને પણ તેને પ્રાર્થના કરો, તેને યાદ કરો, તો ભગવાન આપણે માટે ઘણું બધું સારું વિચારીને બેઠા હોય છે. તો દોસ્તો, અમને આ કહાની સારી લાગી હોય તો આ કહાનીને શેર અને લાઈક કરી દેજો, અને આવા સરસ મજાની કહાની, સરસ મજાની વાર્તા તમારે સાંભળવી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.